Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
આખું ગુજરાત ફરતા ફરતા હવે આપણે આવી ગયા છીએ બોરસદ અને બોરસદની જનતા શું કહી રહી છે, બોરસદની જનતાની ક્લિયર ચોઇસ શું છે, સીધા જઈશું બોરસદની જનતા સાથે અને જાણીશું બોરસદની જનતાની ક્લિયર ચોઇસ. કાકા, કેમ છો? કેમ છો? શું નામ તમારું?
દીપક.
દીપકભાઈ, અહીંયા જ રહેવાનું બોરસદ?
બોરસદ, બોરસદ.
શું કે છે, બોરસદની સ્થિતિ કેવી છે આ વખતે ઇલેક્શનમાં, શું લાગે છે?
ઇલેક્શનમાં કોઈ રસ નથી મને.
કેમ?
બસ, આપણે જાતે કમાવાનું છે, આપણે જાતે ખાવાનું છે.
અચ્છા, શું કામ કરો તમે?
ધંધો કરું.
અચ્છા, ધંધો છે, બિઝનેસ છે એમ ને? ઇલેક્શનમાં કોઈ રસ નહીં?
કોઈ રસ.
મત આપવા તો જતા?
મત આપવા જવાનું.
અચ્છા. કાકા, તમે શું કહેશો?
એ જ છે ને.
હે? ઇલેક્શનમાં રસ નહીં? તમારો ફેવરેટ નેતા કોઈ? કોઈ નહીં? અચ્છા, બોરસદમાં કોઈ સમસ્યાઓ ખરી? હે?
સમસ્યા તો બધી જાતની છે.
હા, જેમ કે?
ધંધા છે નહીં.
હા, મંદી છે ધંધામાં?
મંદી છે.
બીજું?
બીજું જોબ, સરકારી ગવર્મેન્ટ કોઈને જોબ નથી મળતી.
અચ્છા, જોબ નથી મળતી.
બસ, બીજું કઈ જે જે એ જ છે, સરકારી જોબ ના કોઈને, હા, જે છે એ જ છે.
રોજગારી. એવું છે, કઈ વાંધો નહીં. કાકા, કેમ છો તમે? શું નામ તમારું?
મારું નામ લાલજીભાઈ.
આમ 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 જો, આમ જો.
લાલજીભાઈ ગોવિંદભાઈ.
લાલજીભાઈ, લાલજીભાઈ, તમારું અહીંયા જ રહેવાનું બોરસદમાં?
બોરસદમાં.
ક્યાં વાત હે. તમને શું લાગે છે, આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
હા, મોદી બનવાના છે, પકાભાઈ વાસદ વાળા.
હે?
હા.
કેમ?
કેમ કે એને એને કામ સારું કર્યું છે.
કારણ શું? કયા કયા કામ કરે?
એને બોરસદમાં સારો સુધારો કર્યો.
કયા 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 કયા?
કઈ લાઇટોનું, કઈ રોડનું, કઈ સારું કર્યું.
અચ્છા, અહીંયા કોઈ સમસ્યા ખરી?
એ જ છે, પકાભાઈ.
એમ નહીં, સમસ્યાની વાત કરું છું, સમસ્યાઓ ખરી અહીંયા કોઈ?
ના, એવું તો આપણે બહુ ખાસ ફરવાનું નહીં.
અચ્છા, તમારે કેટલા વર્ષ?
મારા 46 વર્ષ.
46 વર્ષ. આટલા વર્ષે અહીંયા જ રહેવાનું બોરસદમાં જ?
બોરસદ, મારું ગામ વતન બોરસદ.
ક્યાં વાત હે. તો તમે જન્મ્યા આટલા વર્ષથી, 46 વર્ષથી તમે બોરસદ જોતા આવતા હશો, બદલાવ શું આવ્યો છે આટલા વર્ષોમાં?
આટલા વર્ષો પકાભાઈ ભાજપની જ્યારે જે આવ્યું છે ત્યારથી જે
હા, શું શું બદલાવ આવ્યો છે?
આ કઈ બસ સ્ટેન્ડ સારું બન્યું, કઈ રોડ સારા છે, લાઇટનું સારું છે.
અચ્છા, એ બધું સારું છે. અને સામે જે વિપક્ષ છે, કોંગ્રેસ કે બીજા ઘણા બધા પક્ષો?
આવું ઓછું એમને કામ કર્યું. જે આપણે માંગણી કરીએ એ થાય નહીં તો પછી એનો કોઈ મતલબ નહીં.
અચ્છા, એવું થાય છે એમ ને? ચલો, આગળ જઈએ આપણે, આગળ પણ વાત કરીએ બોરસદની જનતા સાથે. કાકા, કેમ છો?
મજામાં.
એકદમ મજામાં ને? તમારું અહીંયા જ બોરસદમાં રહેવાનું?
આવો બોરસદમાં જન્મ બી બોરસદમાં, બધું જ બોરસદમાં.
બધું જ બોરસદમાં એમ ને? જન્મ બોરસદમાં, જોબ બોરસદમાં, બિઝનેસ બોરસદમાં, બધું જ ભણવાનું. ક્યાં વાત હે. આ વખતે શું લાગે છે બોરસદમાં શું સ્થિતિ છે?
અમિતભાઈ.
કારણ?
કારણ આ વિકાસ વિકાસ કરીને બધું જલસા કરવા માંડ્યા છે એમણે, બીજું કશું છે નહીં. વિકાસના નામ પર જલસા કરે છે, બીજું કશું છે નહીં. આ બેરોજગારી થઈ ગઈ, આ નોકરીઓ નહીં મળતી, કોઈ ચીજમાં સુવિધાઓ નહીં, એસટી કોઈ બી ચીજમાં ભાડું ડબલ, મોંઘવારી લાખો મણની, એટલે બધું કપાશે હવે એમના જલસા.
શું લાગે છે અમિતભાઈનું? તમે કહો છો વર્ચસ્વ, વર્ચસ્વ ખરું?
ખરું ખરું, 95%.
તો લોકોને આમાં પૂછીએ તો, આ તો સારું તમે હોશિયાર છો યાર, ઉમેદવારના નામ ને બધું ખબર છે. લોકોને પૂછીએ તો લોકો ઉમેદવારના નામ જ નથી ખબર હોતા લોકોને.
હોય અમુક ગામડાના માણસો એમના.
એટલે કઈ કઈ સુવિધાઓ મળે છે બોરસદની જનતા?
બોરસદની અભી કશું સુવિધા નથી, બધું ડબલ ટીગલ મોંઘવારી છે. શોની સુવિધા? તમને લાગે છે કે આ ભાજપ સરકાર કશું સુવિધા નામની ચીજ આ શું આલ્યું બતાડો ને? કશું જ નહીં, ખાલી બોલ વચન છે, મોટી મોટી વાતો છે ને જલસા એ કરે છે, પબ્લિક ભોગે છે હરણ, બાકી બીજું કશું છે નહીં.
કાકા આવો ને વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ દિલીપસિંહ.
દિલીપભાઈ, તમારું ક્યાં રહેવાનું?
હા, મારે રહેવાનું ભિલોડા.
અચ્છા, ભિલોડા.
હા, ભિલોડા.
ત્યાંની શું સ્થિતિ છે આ વખતે? શું લાગે છે ઇલેક્શન?
ઇલેક્શન મોદી.
મોદી? જો સાહેબ, શું લાગે છે
મોદી. અમારે મોદી. અરવલ્લીમાં સાબરકાંઠા મોદી.
મોદી? કારણ શું? કારણ શું?
કારણ કે કામ બતાવે છે ને એમનું
અચ્છા, કયા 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 કામો? આ સાહેબ તો કહી રહ્યા છે કામો થતા નથી, ખાલી વિકાસના નામે.
કામ વિકાસના નામે. પછી રિઝલ્ટ આવે ને એના ઉપરથી ખ્યાલ આવી જશે કામ કરે છે કે નહીં કરે.
હા, કયા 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 કામો પણ?
કામ તો
બે ત્રણ, બે ત્રણ.
ખાસો વિકાસ કરેલો છે મોદીએ.
અચ્છા, તમને કોઈ સુવિધા મળી હોય?
મળી કેમ નહીં?
જેમ કે?
મારા મને મળી, મારા કુટુંબમાં મળી, મકાન મળ્યો, પાકો બનાવી, એમને જે સ્કીમ હતી ને એમાં.
અચ્છા, સ્કીમમાં મકાન ને એ બધું મળ્યું છે એમ ને? અચ્છા, માસી તમને શું લાગે છે?
બસ મોદી સાહેબ, મોદી સાહેબ.
હે, કેમ, કારણ શું?
કારણ બસ વિકાસ, વિકાસ એમનો.
હે, કયા કયા વિકાસના કામો થયા છે?
બધા ઘણા થયા છે સર.
જેમ કે?
જેને ધંધો નતો એને રોજગારી મળી ગઈ, રોડ બન્યા, પુલ, બધી સુરક્ષા, બધા સાધનોની બધી સુરક્ષા મળે છે.
હા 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 હા, અચ્છા, બોલો.
ના, પેલા ઓર્ડર.
અરે આવો ને, શું કહો છો? બોલો.
મારે તો કશું નહીં લેવા દેવા.
હે, અહીંયા જ રહેવાનું બોરસદના?
હા, બોરસદમાં જ રહેવાનું આપણે, બોરસદમાં.
હે, શું નામ તમારું?
રવિ, રવિભાઈ દેવું છે.
રવિભાઈ, તમને એક સવાલ પૂછું હું.
હા, બોલો ને.
હવે ધારો કે એક દિવસના મુખ્યમંત્રી બની જાઓ તો તમે પહેલા શું કામ કરશો?
હા, મુખ્યમંત્રી તો કોઈનું સારું કરશું.
શું પણ શું સારું શું કામ કરશો?
કોઈ બી સારું વસ્તુ ગરીબને વપરાશો બધું.
હે
ગરીબ મુખ્યમંત્રી એ થઈ જાય તો સારું વપરાશો, સારું સારી રીતે કોઈને ઊંચા લાવશો.
હા, કોને કોને ઊંચા લાવશો?
કોઈ બી ગરીબ ખાનદાનનું, ગરીબ ખાનદાનનું.
ખાનદાનને ઊંચા લાવશો એમ ને? અચ્છા, અહીંયા શું લાગે તમારે BORSADમાં જ રહેવાનું?
BORSADમાં આપણે
અહીંયા શું લાગે છે, કોને સરકાર બને એવું લાગે છે?
સરકાર તો આ આપણા ભાજપ બનશે ને, બીજું કોઈ બનવાનું?
કેમ? કારણ
મોદી જ બનશે ને આપણે.
કારણ શું? કારણ કારણ
કારણ તો ગમે તેમ મોદી જ બનશે આપણે ભાજપમાં.
એમ? શું કહેશો તમે?
કશું નહીં કહેતો હું.
હે,
શાના માટે? શાના માટે? મારું નામ એજાજ પઠાણ છે.
શું છે તમારે? એજાજભાઈ, તમે શું કહેશો?
શાના માટે?
ઇલેક્શન આવી રહ્યું છે અને
ઇલેક્શન માટે હું એમ કહેવા માંગુ છું કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધું જેવું ચાલે છે એવું ચાલ્યા જ કરે છે આ દેશની અંદર. બરાબર છે? કોઈ કોઈનું નથી. તમે વોટ આપી દો, કોઈ ભૂલી જાય પછી.
અચ્છા, ચૂંટણી સમયે નેતા
સમજ પડી? હા, બસ આવે પછી જતા રહે, પછી જેવું જેવું ચાલે છે એવું ચાલ્યા જ કરે લાલિયાવાડી. બસ આવું જ ચાલે આ દેશની અંદર. ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, બધું આવું જ કરે છે.
ચશ્મા તો એકદમ મસ્ત લાગે છે તમને.
હા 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 હા,
હે, શું નામ તમારું?
કનુભાઈ આહિર.
કનુભાઈ, BORSADમાં જ રહેવાનું ને વર્ષોથી?
બોરસદમાં જ રહેવા વર્ષોથી.
શું લાગે છે BORSADની સ્થિતિ આ વખતે ઇલેક્શનમાં શું કે છે?
કોઈ રસ મને નહીં લાગતો.
હે, કેમ?
હા, હવે શું હવે આવે ને જાય ચૂંટણીઓ તો. હવે
અચ્છા, લોકસભાની ચૂંટણી છે, આખા દેશની વાત છે, શું લાગે છે કોની સરકાર બને એવું લાગે છે?
આમ તો મોદીની સરકાર બને એવું લાગે.
કેમ, કારણ શું?
વિકાસ લોકો જોયે છે ને, વિકાસ, રોડ સારા બનાવે છે, બીજું શું વિકાસ હવે?
હે, કયા કયા વિકાસના કામો થાય છે? પછી રોડ સારા?
બસ એ જ લાગે છે. મફત અનાજ આપે છે, ગેસના બોટલ આપે છે, ઉજ્જવલામાં વર્ષમાં 3 વખત.
સરજી કેમ છો? મોજ એકદમ?
મોજ મોજ.
BORSADમાં રહેવાનું?
BORSADમાં નહીં, અમે કારુમ રહીએ.
અચ્છા, શું લાગે છે, સમસ્યાઓ ખરી એ બાજુ કઈ?
ના, સમસ્યા કઈ નહીં, બધી મજા મજા જ છે અમારે.
મજા મજા જ છે. લોકસભાની ચૂંટણી છે આ વખતે, શું લાગે છે કોની સરકાર બને એવું લાગે છે?
આપણે તો વસુ ભાજપ સરકાર જ બને ને, બીજું કોણ બનવાની ભાઈ?
કારણ
હે, કારણ આટલું બધા સરસ સરસ કામ કર્યા છે, આટલા જોરદાર માર ભાઈ, ગરીબો માટે આટલું બધું કર્યું છે, શું ના કર્યું ભાઈ મારે ભાઈ? હમ હા, ઘણું બધું આયો યોજના ને બધું કેવું કર્યું છે.
કયા કયા કામો ગરીબો માટે ને? કેમ છો? હે, અરે વાત કરીએ યાર. હે નહીં, સારું ચલો વાંધો નહીં. કાકા, ઓ કાકા, આપણે છાયડામાં આવી જઈએ થોડાક. કેમ છો?
બસ મજા.
એકદમ મજામાં? કોઈ તકલીફ?
કશું જ નહીં.
કશું જ તકલીફ નહીં? બોરસદમાં જ રહેવાનું?
બોરસદ.
અહીંયા કામ કરો છો કે ખાલી બેઠા?
ખાલી બેઠા છે, કાકાની શોપ છે.
અચ્છા, તમારા કાકાની શોપ છે. આ વખતે શું લાગે છે, ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
એ તમને ખબર હશે કોની લાગે છે, હવા કોની ચાલે છે તમને ખબર હશે.
એટલે હવા કોની ચાલે છે એ પૂછવા તો અમે જનતા સાથે આવીએ છીએ અને જનતાને પૂછીએ છીએ, અને તમે પણ જનતાનો એક ભાગ છો એટલે યાર.
ખબર છે, કોઈને કહેવાની જરૂર નહીં, આખી હવા કોની ચાલે છે બધાને ખબર છે.
કોની ચાલે છે?
બીજેપી, બીજું કોણ હોય?
કેમ, કારણ શું?
કામ છે ને.
કયા કયા કામ?
બધા બહુ કામ છે યાર, કેમ નહીં?
હું એવી આશા રાખું, તમે યાર યુવાન છો, હોશિયાર વ્યક્તિ છો, તો મને આમ એક બે એમ એક્ઝામ્પલ આપો કે હા, આ કામ છે, આના લીધે મને એવું લાગે છે કે બીજેપી આવી શકે.
રોડ રસ્તાઓ જો, બધી સાફ નદીઓની છે, આપણે સરકારી પ્લેસમેન્ટ છે એના બધાની સાફ સફાઈ જુઓ, બધું ટુરિઝમ વધ્યું, બીજું કે ઇન્ડિયાનું બધું સરસ છે એમ કામ એમનું.
અહીંયા બોરસદમાં કઈ કઈ સુવિધાઓ મળી જાય જેના લીધે તમને એવું લાગે છે કે બોરસદમાં પણ બીજેપી આવી શકે?
બોરસદમાં બીજું કે નગરપાલિકાનું કામકાજ બધું સારું થયું છે, જે કે ગટર લાઈન છે ને આ છે ને બધું, રોડ રસ્તાઓ સારા થયા છે.
ક્યાં રહેવાનું અહીંયા બોરસદમાં?
બોરસદ રહી.
શું ભાવ રાખ્યા છે આ બધાના?
આ તો રાખીએ હવે 50 વારી રાખીએ, 20 વારી, 10 વારી.
બધા લઈ જાય છે કે બધી એમ કે છોકરીઓને બધા કે આ તો માસી બહુ મોંઘું ભાવ કરાવતા હશે નહીં?
ભાવ તો કરાવે ને તારે, ભાવ કરાવે માસી તમે બહુ મોંઘું આલો.
માસી એ પણ હોશિયાર હશે ને, માસી પહેલેથી જ વધારે ભાવ કહેતા હશે થોડો.
એ લોટના તો આવવા જોઈએ ને તારે.
એટલે માસી પહેલેથી થોડા વધારે ભાવ કહી દે, પછી ઓલા ભાવ કરાવે એટલે કે હા
માપનો ભાવ આલે. શું કરીએ બોલો.
ખરું ખરું. આ વખતે શું લાગે છે હવે ઇલેક્શનમાં?
એ સરકાર બનશે, જે ભલું કરે એનું સરકાર બનવાનું જ છે.
કોણ ભલું કરે?
એ ભલું કરે છે તમને.
પણ મને
તમને શું કહેવાનું હવે, તમે જાણો જ છો.
પણ શું હું નહીં જાણતો.
આપણને તો જો આપણને બેઠા બેઠા ઉંમર ના મળે છે.
અચ્છા, મળે છે?
પછી ઉંમર મળે છે 1000 રૂપિયા.
મળે છે? અચ્છા.
પછી દાણા અનાજ મફત ખાઈએ છીએ. હવે જે ભલું કરે એનું તો ભલું થવાનું જ છે. બીજું શું છે આપણે બીજી આ
કોણ પણ
હવે કોણ છે તો તમે શું પૂછપૂછ કરો છો? હા,
તમે શું કહેશો?
અમે કઈ બાબતે કહીએ?
ઇલેક્શન આવી રહ્યું છે, પેલા તો તમે ઓલી વાત કરી કે ગરમી વધી રહી છે ને ઇલેક્શનમાં પણ ગરમી વધી રહી છે એવું કંઈક બોલતા હતા તમે. પેલા ઉભા થઈ ગયા, ચલો આપણે એટલે બોલો, ઇલેક્શનમાં પણ ગરમી વધી રહી છે.
હા, ઇલેક્શનમાં જે ગરમી વધી છે, હવે જે આ 10 વર્ષની અંદર
શું કહેશો?
જે કામ પાછળના જે થયા હશે 10 વર્ષ પહેલાના અને અત્યારના જે કામ જોઈને જે પ્રજા મત આપશે એ સરકાર બનશે.
અચ્છા, શું લાગે છે અત્યારના કામો, પહેલાના કામો?
બરાબર છે.
તમે તો કદાચ કેટલા 50 55, એટલે બંને સરકાર જોઈ હશે તમે તો.
55. હા.
બંને સરકારમાં શું તફાવત છે? પહેલાના કામો, અત્યારના કામો, સુવિધાઓથી લઈને સમસ્યાઓથી લઈને બધું, શું તફાવત?
અત્યારના સમયમાં જે 10 વર્ષની અંદર જે સુવિધાઓ બની છે એ યુવા પેઢી માટે સારામાં સારી છે.
અચ્છા.
યુવા પેઢી આગળ આવશે.
અચ્છા, પહેલાના સમયમાં શું હતું? પહેલા બીજી સરકાર હતી, તમે જોઈ હતી. પહેલાના સમયમાં શું હતું ને શું સમસ્યાઓ હતી ને શું થતું હતું?
પહેલાના સમયમાં જે રોડ હતા, એ રોડ જે રોડ માર્ગ હતા એની મય કોઈ ઠેકાણા નતા.
હા.
અત્યારના સમયમાં તમે જુઓ રોડ લાઈન કે રોડ વે બ્રિજ છે, જે આ છે તે છે, તમે પહોંચી શકો છો. જે સમય 4 કલાક લાગતા હતા એ સમય અત્યારે 2 કલાકમાં પહોંચી શકો છો.
અચ્છા, 2 કલાકમાં પહોંચી.
હા, મોંઘવારી છે, મોંઘવારી તો ઓલરેડી વધવાની જ છે. કેમ વધવાની? કે આજે તમારે જે સુવિધા જોઈએ છે એ પ્રમાણે મોંઘવારી તો વધવાની જ છે. અને અહીંયા એટલે નહીં મોંઘવારી, ઓલ વર્લ્ડમાં મોંઘવારી છે.
કેમ છો માસી?
મજામાં છે.
એકદમ મજામાં?
હો, એકદમ મજામાં.
બોરસદમાં જ રહેવાનું?
હા, બોરસદ વતન જ બોરસદ આપણું.
વતન જ બોરસદ એમ ને? ઇલેક્શન આવે છે, ખબર છે?
હા, આવે છે ને.
એમ તો પહેલું ચરણ તો ચાલુ થઈ ગયું.
હા.
આપણે ગુજરાતમાં હવે 5મા મહિનાની 7મી તારીખે, એટલે હવે આગલા મહિનામાં ઇલેક્શન આવશે.
હા, આવતા મહિનામાં હા હા, બરોબર.
શું લાગે છે અહીંયા બોરસદમાં કોનું પલડું ભારે લાગે છે?
એ તો હવે ભગવાનને ખબર હોય, આપણને શું ખબર હોય? આમાંથી તો ના કહેવાય ને એકદમથી કે આ આવશે કે આ આવશે. ભગવાન માતાજીને ખબર હોય, માતાજીની બાધા રાખવાની તમારે.
બાધા રાખવાની? હવે કેમ બાધા કેમ રાખવાની પણ?
કે તમે આવી જાવ એમ.
કોણ આવી જાય? કોણ આવી જાય?
ભાજપ આવે કે કોંગ્રેસ આવે?
તમે તમારે ચલો બાધા રાખવાની હોય.
તમે જેમાં હોય એમ જ ગણાય ને.
અમે તો એકેમાં નથી.
હા.
પણ તમારે બાધા રાખવાની થાય તો તમે કોના માટે રાખશો?
હે, આપણો દેશ આવે ની માટે રાખવાની હોય ને આપણે.
તો છે જ.
દેશ આપણે સારું કામ કરે ને સારું હોય કરે તો સારું કહેવાય. હા.
અચ્છા, એવું છે. મોંઘવારી નડે?
મોંઘવારી તો નડે જ ને.
તો તમે સમસ્યા બોલ્યા નહીં હમણાં.
મોંઘવારી તો નડે જ છે ને. કેટલી બધી મોંઘવારી છે તારે.
કેટલી બધી?
તો બહુ જ મોંઘવારી છે ને. અત્યારે મજૂરી કરીને ખાવાનું હોય અમારે, હે, તો ક્યાંથી પૂરું પડે?
એ સામે આવક?
આવક એવી કશું નહીં, આ ગલ્લા ઉપર આવક હોય શું થાય, વિચાર કરો તમે.
શું નામ છે તમારું?
અજ અબકી બાર 400 પાર.
અબકી વાર 400 પાર. કેમ બધી સમસ્યાઓ છે આટલી બધી, 400 પાર, સામે પાછું ગઠબંધન છે?
ગઠબંધન છે પણ મોદીજી છે એટલે બધું મુમકિન છે સાહેબ.
અચ્છા.
આ ફેર પાકે પાયે 400 પાર એમ.
પાકે પાયે 400 પાર થશે. મને ગુજરાતમાં 26માં 26?
ગુજરાતમાંથી 26માં 26 અને એ લીડ વધવાની 26એ 26 સીટો પર.
અચ્છા, 26એ 26 સીટો પર.
વધવાની છે.
હમ.
શું લાગે છે, બોરસદ અહીંયા જ રહેવાનું તમારું?
હા, બોરસદમાં જ.
સમસ્યાઓ ખરી?
સમસ્યા તો એક જ છે કે જીઆઈડીસીનું વિકસિત નથી થયું, વિકાસ નથી થયો જીઆઈડીસીનો. તેના માટે રોજગાર માટે લોકોને દૂર દૂર સુધી જવું પડે છે. પણ એ પણ વાતચીત ચાલુ જ છે, એનો પણ ડેવલપમેન્ટ થઈ જશે ટૂંક સમયમાં.
એના સિવાય
એના સિવાય તો કોઈ સ્થાનિક કક્ષાએ કોઈ પણ સમસ્યા નથી, બધું 10 on 10 છે.
સ્થાનિક કક્ષાએ? 10 on 10 છે એમ ને? બોલો બોલો યાર, વાત કરીએ આપણે આમાં. શું નામ તમારું?
પિયુષભાઈ ઠાકોર.
પિયુષભાઈ ઠાકોર.
હમ.
અજભાઈએ ઘણી બધી વાત કરી.
હા,
પિયુષભાઈ, તમને શું લાગે છે બોરસદમાં?
બોરસદમાં ભાજપ આવી જશે.
કારણ?
આ બધું સેવાઓને લીધે.
કઈ કઈ સેવાઓ?
મફત અનાજ છે, પછી મા કાર્ડ છે, 2-2 હજાર રૂપિયા એકાઉન્ટમાં આવે છે.
અચ્છા અચ્છા. શું લાગે છે, સામે વિપક્ષ છે, મજબૂત વિપક્ષ છે ખરું? કેમ કે સમસ્યાઓ તો હોય, દરેક જગ્યાએ સમસ્યા હોય, પણ કોઈ ચહેરો એવો દેખાઈ રહ્યો છે કે જે કદાચ?
કોઈ ચહેરો નહીં ગુજરાત,
કોઈ ચહેરો નથી દેખાતો એમ?
કોઈ ચહેરો નહીં.
અચ્છા,
મોદી જેવો વિકાસ કોઈનો ના થાય, કેમ કે મોદી છે.
શું કહો છો ફરીથી?
મોદી જેવો વિકાસ કોઈનો ના થઈ શકે, કેમ કે મોદી છે તો બધું મુમકિન જ છે.
અચ્છા,
બધો.
એમણે મંદિર બનાવી નાખ્યું, રામ મંદિર.
શું કહો છો?
ઘણા વર્ષોથી જે મંદિર આપણા રામલલા ટેન્ટમાં હતા, એમણે આપણા વિરાજમાન કર્યા છે. તો એમને અંશી મોટું આપણા ધર્મ માટે કયું કામ છે? મોદી છે તો મુંગીન છે. એ હજી સેવા આલી.
તમે યુપીના છો?
એમપીના.
એમપીના? યુપી એમપી આમ લેંગ્વેજ થોડી સેમ સેમ થાય. એમપી में क्या लगता है इस बार?
इस बार एमपी में भाजपा ही आएगी यार, भाजपा बहुत अच्छा विकास किया।
अच्छा विकास किया है. શું કહેતા હતા માસી, બોલો હવે.
હે, આ કાર્ડ કાઢ્યું છે જે આપણે પેલું હા, આયુષ્માન કાર્ડ, એ તો અમુક જગ્યાએ તો ચાલતું નથી, અમુક દવાખાનામાં ચાલે છે.
આયુષ્યમાન.
કેમ એવું? આપણા ગામમાં જે રહેતા હોય એ ગામમાં દવાખાના કાર્ડ ચાલવું જોઈએ ને.
હા હા હા
તો મારા હસબન્ડને અટક આવેલું ને હમણાં, તો અમે વચ્ચે લગભગ વર્ષ જેવું થયું, અમે આમ જલારામ દવાખાનામાં ગયેલા, ત્યાં ના ચાલ્યું.
હા હા હા. એટલે પ્રાઇવેટ હશે ને એ લોકોએ કદાચ નહીં કર્યું
હા, પ્રાઇવેટ દવાખાનું. હા, પ્રાઇવેટ દવાખાનામાં ના ચાલ્યું. પછી કે અંજલિમાં જાઓ, અંજલિમાં ચાલે. પછી અમે ત્યાં દવા કરાવી.
તો ધીરે ધીરે ત્યાં કદાચ ચાલુ થઈ.
હે, હા, તો એવું કંઈક રાહત કરવી પડે ને એમને.
અચ્છા, બાકી આમ તો ફાયદો થાય ને. પછી તમે શું કર્યું આયુષ્ય બીજા કોઈ દવાખાને?
ના, પછી બીજા ભગવાનની દયા છે, માતાજીની દયા છે, એટલે એક દવાખાને ફેર પડી ગયો, એટલે અત્યારે કશું નથી એમ.
અચ્છા, શું નામ તમારું?
મહેશભાઈ રામજીભાઈ વાંસપોડા,
બોરસદમાં રહેવાનું પ્રોપર?
બોરસદ પ્રોપર.
અચ્છા, બોરસદમાં શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
બોરસદમાં એ જ
કોણ એ જ?
બીજેપી,
હે, કેમ?
મોદી સાહેબ.
કારણ શું?
મોદી સાહેબના નેશનલ લેવલે કામ છે.
અચ્છા, કયા કયા કામો?
આજે આપણો દેશ બહુ તરીકે આગળ વધી ગયો છે.
હા હા હા
મોદી સાહેબે જે કામ કર્યા
હા હા
370 કલમ, પછી આપણા રોડ રસ્તા, રામ મંદિર, જે દેશનું બહુ મોટું વિકાસ કર્યું છે. આજે 400 પાર તો છે જ મોદી સાહેબના હિસાબે, અને અમે કહીએ છીએ કે 400 પાર. જય માતાજી, જય ભારત.
મોદી સરકારે અડધા કામ સારા કર્યા અને અડધા થોડા કામ બગાડી નાખ્યા છે. વિધવા સહાયના પૈસા બી આપે છે. હું વિધવા જ છું. મારું નામ આશાબેન કિરીટભાઈ વાંસફોડા છે.
અચ્છા,
અડધા કામ થોડા બગાડ નાખ્યા છે.
પૈસા આવે છે એમ?
પૈસા આવે, બંધ થઈ જાય, આવે એવું.
અચ્છા, એવું થાય છે. બીજી કઈ કઈ સુવિધાઓ મળે છે?
સુવિધા, હા, અનાજ આપે મફત, 5 વર્ષ અનાજ મફત ફ્રીમાં કયું છે. બસ.
ભાઈ, આણંદમાં આવ્યા હોઈએ ને મોદી કાકાને ના મળી એવું બને ખરા? તુલસી પાણીપુરી આપણે પહોંચી ગયા છીએ અને મોદી કાકા અત્યારે પાણીપુરી બનાવી રહ્યા છે. કેમ છો?
હા, ઓ એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓ મોદી સાહેબની મહેરબાની.
મોદી સાહેબની મહેરબાની. શું લાગે છે, મોદી સાહેબ આ વખતે 400 પારનો નારો લગાવી રહ્યા છે?
અરે હું તો રાતનાથી પ્રાર્થના કરું બાપુ, આ 100% એ થવું જ જોઈએ તો મને ફાયદો છે ને.
હે, 100% થશે એમ ને? અચ્છા, અને બીજું શું કહું છું, આ કેટલાની પછી વેચો છો પાણીપુરી?
પાણીપુરી 30 રૂપિયાની પ્લેટ છે, દહીંપુરી, સેવપુરી, બાસ્કેટ ચાટ, એ 5 આઈટમ બીજી છે, એ 50 રૂપિયા છે.
કેટલા વર્ષથી મોદી સાહેબનો લુક?
લુક તો 2014 પછી પબ્લિક મને કહેતી હતી, એટલે ધીમે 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 કરતા મને લુકમાં આવતા તો 19 લગી પહોંચી ગયો હતો, 19 માંડ આવ્યો.
હા હા હા,
પણ 14થી પબ્લિકને કહેવાનું હતું એવું કે તમે મોદી સાહેબ જેવા દેખાવ છો.
અચ્છા અચ્છા, એટલે ત્યારથી તમે ચાલુ કરી દીધું એમ ને?
ધીમે ધીમે કરતા 16 પછી મારા બાબાના મેરેજ વખતે મેં કોટ પેન્ટની બદલે સાહેબની જેમ આ ડ્રેસનો ઉપયોગ કર્યો લગ્નમાં, અને પબ્લિકને ગમ્યું ને મારા સગાવાલાને ગમ્યું, એટલે પછી ચાલુ કરી દીધું આજ.
અચ્છા અચ્છા, એટલે હવે તમારું સાચું નામ તો કોઈને યાદ જ નહીં હોય ને? બધા મોદી કાકા મને નહીં યાદ જો કે મેં બી મોદી કાકા નામે જ ઓળખું.
ના અરે હવે તો મને
તમારું સાચું નામ તો કહો.
સાચી નામમાં એવું છે ને, મને કોઈ અત્યારે આવીને એમ કે કેમ છો અનિલભાઈ, તો મને ખરેખર આનંદ આવે કે કોક મને ઓળખે છે.
કેમ છો અનિલભાઈ?
મારું નામ અનિલભાઈ ઠક્કર, પ્રોપર ગામ મારું જુનાગઢ.
હા હા હા, બધા મોદી કાકા જ કે છે એમ ને?
બધાની અને પબ્લિકની ચાહના છે તો એમાં આપણે સારા માણસની હારે નામ પબ્લિક આપણું જોડતી હોય તો આપણે એમાં ઉત્સાહ અને ઉમંગ હોવો જ જોઈએ, અને મને છે.
હા હા, અચ્છા, આ વખતે શું લાગે છે મોદી કાકા? આમ તો મોદી સાહેબ 400 પારનો નારો લગાવે છે, આણંદમાં શું સ્થિતિ હશે તમારા હિસાબ?
આણંદમાં તો બાપુ હવે કોંગ્રેસનું તો કામ પૂરું જ થઈ ગયું છે, તમે સમજો જ છો.
અચ્છા,
2 ટર્મથી તો જે આ રીતે વાતાવરણ પલટું છે.
હમ,
અને બીજી વસ્તુ એમ કહું, સાહેબે જે આ રામ મંદિર નામની તોપ ફોડી છે એ પછી તો અવકાશ જ નથી કોઈનો, કાંઈ છૂટકો જ નથી, કારણ કે સાહેબ જે કામ કરી ગયા છે એ કામ હજી લગી કોઈ નહોતું કરી શક્યું, અને પબ્લિકની આ વસ્તુની ડિમાન્ડ હતી જ.
અચ્છા અચ્છા,
હાજી બોલો બોલો.
આણંદમાં તો મોદી કાકાનો જાદુ ચાલે છે અને દેશમાં, હે, ઓલ ઇન્ડિયામાં મોદી સાહેબ એમ?
આણંદ નહીં બાપુ, ઓલ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયામાં આણંદને કેમ, ઓનલી ફોર મોદી સાહેબ.
અચ્છા, સામે પછી ગઠબંધન થઈ રહ્યા છે.
એમાં તમને લાગે છે કોઈનામાં તાકાત હોય?
હમ હમ,
સાહેબની પાસે જે હા, લોકપ્રિયતા છે, એની સામે બીજા બધા ટૂંકા પડે.
અચ્છા, એની સામે બધા.
હા, સાહેબની લોકપ્રિયતા બારામાં પબ્લિક તો જાણે જ છે, એનો વધારે અનુભવ મને છે, કારણ કે ગમે ત્યારે ગમે એ બાજુ ગયો છું હું, આ ગેટઅપમાં મને પબ્લિક તરત ફોટા પડાવવા ઊભા રહી જાય અને મારી જોડે ચર્ચા કરવા માંડે.
અચ્છા અચ્છા, હા હા. ચલો, આ વખતે મોદી સાહેબને 400 પાર આવે તો મોદી કાકા કઈ ઓફર રાખશે ખરા લોકો માટે?
મારી દિલની ઈચ્છા એવી છે કે હું સાહેબને એક વખત મળી લઉં. જો આ ચૂંટણીમાં મને સાહેબને મળવાનો મોકો મળી ગયો તો જરૂર કંઈક વિચારશું.
અચ્છા,
તેન પાણીપુરી બિના પ્યાજ કે બાકી.
ચલો, તો મોદી કાકા જોડે આપણે વાત કરી, આણંદના મોદી કાકા જોડે વાત કરી અને મોદી કાકા એકદમ મોજીલા છે. તમે જે પ્રમાણે જોયું, કામ પણ કરતા જાય છે, મારી જોડે વાત પણ કરતા જાય છે. શું નામ તમારું?
વિશાલ પટેલ.
વિશાલભાઈ, અહીંયા જ રહેવાનું BORSADમાં?
BORSADની બાજુમાં રાસ ગામમાં રહેવાનું સાહેબ.
અચ્છા, રાસ ગામમાં રહેવાનું. અહીંયા શું લાગે છે, સ્થાનિક કક્ષાએ કોઈ સમસ્યાઓ છે ખરી?
લગભગ મારી જાણકારી મુજબ 2022ની અંદર જ્યારે વિધાનસભાનું ઇલેક્શન લડાયું અને જ્યારે ભાજપના ધારાસભ્ય અહીંયા બેઠા ત્યાર પછીથી લગભગ જેટલી જેટલી સરકારી સંસ્થાઓ છે, જેવી રીતે પંચાયત કચેરી છે કે વોટેવર, એ બધી નવી અત્યારે બનવાની શરૂઆત થઈ ગઈ છે. બીજું કે BORSADના વિકાસની હું વાત કરું તો છેલ્લા 2 વર્ષથી મેં BORSADના વિકાસમાં વાત કરીએ તો ઘણી બધી રસ્તા, રોડ, પાણી, દરેક જે પ્રોબ્લેમ હતા એ બધા 2 વર્ષમાં સોલ્વ થઈ ગયા. નગરપાલિકાને લગતા જે પ્રશ્નો હતા એ બી સોલ્વ થઈ ગયા છે અને ઘણું બધું વિકાસનું કામ થયેલું છે. આજુબાજુના ગામડાની વાત કરું ને તો ગામડામાં બી દરેક જગ્યાએ રોડ, રસ્તા, પાણી. અત્યારે જરૂરિયાતમાં તમને વાત કરું તો 3 જરૂરિયાત છે. એક 24 કલાક વીજળી, પાણી અને રસ્તા. આ 3 વસ્તુ જો સુવિધા મળે તો માણસને બીજું બધું બહુ જરૂર નથી પડતી.
શું લાગે છે, આ વખતે 400 પારનો નારો લગાવી રહ્યા છે વડાપ્રધાન મોદી?
400 પાર થવાની જ છે, એમાં કોઈ શક્યતા જ નથી. કેમ કે વિકાસ બોલે છે ને વિકાસનું કામ બોલે છે અને નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનમાં જે બધું ભારત દેશનો જે વિકાસ થઈ રહ્યો છે એ 400 પાર કરી જ લેશે. અને 370 તો હટાઈ છે, જોડે રામ મંદિર બી આવી ગયું છે. એટલે દરેકને ખબર છે કે છેલ્લા 10 વર્ષમાં મોદી સરકારે, ભાજપ સરકારે શું કામ કર્યા. એ લોકોએ જે બી એજન્ડા મૂકેલા એ પ્રાઇવેટલી એ લોકોએ પહેલાં પૂરા કર્યા છે. એટલે પબ્લિકને હવે ભરોસો છે એની ઉપર કે સરકાર કામ કરી રહી છે ને આવનારા વર્ષોમાં બી કરશે.
આટલા વર્ષોમાં તમારે લગભગ 50ની આજુબાજુ હશે, કેટલું છે એજ?
ના, મારી 40 યર્સ.
40.
હા
40 વર્ષમાં તમે ગુજરાતમાં રહો છો, અહીંયા રહો છો ગુજરાતમાં, અને ખાસ કરીને તમે જ્યાં રહો છો ત્યાં શું બદલાવ આવ્યો છે?
હા. એકચ્યુઅલી જો હું શરૂઆતની વાત કરું ને તો 2002માં પહેલાં બી ભાજપ સરકાર હતી, પણ 2001 કે 2002માં જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા ત્યારથી પહેલાં પહેલી તો મને ખબર પડી કે અત્યારે 24 કલાક લાઇટ મને એ વખત જ મળી હતી. આજે 22-23 વર્ષની વાત કરું, જો આજે ઇન્ડિયાના ઘણા રાજ્યોમાં જે કોંગ્રેસ સરકાર હતી જ્યારે કેન્દ્ર સરકારમાં, ત્યારે ઘણી જગ્યાએ પ્રોબ્લેમ હતા. પણ ગુજરાતની વાત કરું તો ગુજરાત આજે એક રોલ મોડલ છે દેશ માટે અને ઘણા બધા વિકાસના કામો કર્યા છે. આજે તમે અમદાવાદને મેગા સિટી બનાવી દીધું છે અને રોજગારીનો મુદ્દો ગુજરાતમાં છે જ નહીં.
સામે કોઈ વિપક્ષમાં કોઈ મજબૂત ચહેરો એવું કોઈ દેખાઈ રહ્યો છે કે જે લડત આપી શકે?
અમિતભાઈ ચાવડા જે છે એ આંકલાવ વિધાનસભામાંથી છે ધારાસભ્ય, પણ હવે એ સ્થાનિક વિધાનસભા જે લડેલા છે એટલે એમના માટે થોડી મુશ્કેલી તો છે જ, અને હું તો કહું વધારે જ મુશ્કેલી છે. પછી ઉપર કરવું હવે કે સારું થાય, બાકી વિકાસના નામે લોકો મત આપવાના છે અને 400 પારનો આંકડો કરવાનો છે.
તો બોરસદની જનતા સાથે આપણે વાત કરી અને બોરસદની જનતાની ક્લિયર ચોઇસ જાણી. ક્યાંક જ્યાં પૂછો ત્યાં બીજેપી બીજેપી, મોદી સાહેબનો નારો લાગી રહ્યો છે અને અમિતભાઈ ચાવડાને ક્યાંક અહીંયા બોરસદ અને ઓવરઓલ આપણે વાત કરીએ તો ક્યાંક એમને કહી શકાય કે એમને જે મુશ્કેલી પડી શકે છે. પણ બોરસદની જનતા સાથે આપણે વાત કરી અને બોરસદની જનતાની ક્લિયર ચોઇસ જાણી. બોરસદની જનતાની ક્લિયર ચોઇસ શું છે એ તો હવે ઇલેક્શનમાં જે રિઝલ્ટ આવે છે ત્યારે જ ખબર પડે છે. પણ ઓવરઓલ બોરસદની જનતા બીજેપી અને મોદી સાહેબનો નારો લગાવી રહી છે. તો બોરસદની જનતા સાથે આપણે વાત કરીને બોરસદની જનતાની ક્લિયર ચોઇસ જાણી છે અને હવે આપણે આગળ જઈશું. પણ બોરસદની જો વાત કરીએ તો બોરસદની જનતાએ ક્લિયર આમ તો કહી જ દીધું છે કે અહીંયા બીજેપી આવશે એવું બોરસદની જનતા કહી રહી છે. પણ આ તો જનતા કહેવાય, રિઝલ્ટ શું આવે છે એ તો રિઝલ્ટના દિવસે જ ખબર પડશે. પણ ઓવરઓલ બોરસદની જનતા હાલ બીજેપીના નામે મહોર લગાવી રહી છે. આગળ શું થાય છે એ તો રિઝલ્ટના દિવસે ખબર પડશે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.